મહેસાણા જિલ્લાના મોઢેરામાં ઢોલ વાગ્યા. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો મારો અવાજ, હું શૈલેષ પરમાર. તમને એવું લાગતું હશે કે મોઢેરા ગામની અંદર આખા ગામનો કોઈ પ્રસંગ હશે જેથી ગામના લોકો ઢોલ વગાડી રહ્યા છે, પરંતુ એવું નથી. ગામના લોકો ઢોલ એટલા માટે વગાડે છે કે ગામની અંદર પાંચ જગ્યાએ ધોરા દિવસે ચોરી થઈ છે અને આ ઢોલ એટલા માટે વગાડે છે કે જે ઊંઘતી પોલીસ છે મોઢેરાની, એને જગાડવા માટે ગામના લોકોએ ઢોલ વગાડ્યો છે અને ઢોલ વગાડતા વગાડતા પોલીસ સ્ટેશન જઈ રહ્યા છે ફરિયાદ નોંધાવવા માટે, કારણ કે મોઢેરા પોલીસ સ્ટેશનની હદમાં મોઢેરા ગામની અંદર ત્યાં ધોરા દિવસે પાંચ જગ્યાએ ચોરી થઈ છે.
મોઢેરા પોલીસની નિષ્ક્રિયતા, તસ્કરો બેફામ. મોઢેરામાં જ રાતમાં પાંચ જગ્યાએ ચોરી, એક લાખથી દોઢ લાખની રકમની થઈ ચોરી. દુકાન તેમજ ઘરમાં ચોરીના બનાવ. દુકાન તેમજ મકાન મળીને પાંચ જગ્યાએ એક જ રાતમાં તૂટ્યા તાળા. ગામમાં પોલીસ સ્ટેશન હોવા છતાં તસ્કરો બેફામ. શું કરે છે મોઢેરા પોલીસ તે એક સવાલ? પચીસ જેટલા હોમગાર્ડ ફરજ બજાવતા હોવા છતાં થઈ ચોરી. મહિનામાં બીજી વખત ચોરીની ઘટના. મોઢેરા પોલીસની કામગીરી ઉપર ઉભા થયા સવાલ. મોઢેરા ગામની પ્રજાએ ઢોલ વગાડી પોલીસની ઊંઘ ઉડાડવાનો કર્યો પ્રયાસ.